રાજ્યભરમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના મતદાન દિવસે કોયલી બેઠક માટે મંડળ સંચાલિત કોયલી વિદ્યામંદિર ખાતે મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે વહેલી સવારથી જ મતદાન કેન્દ્રો પર પહોંચ્યા હતા. આ વિસ્તારમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, ત્યારે યુવા મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન માટે આવી પહોંચ્યા હતા. વહેલી સવારથી શરૂ થયેલ મતદાન દસ વાગ્યા સુધીમાં દસ ટકા જેટલું થયેલું જોવા મળ્યું હતું. મતદારોના ઉત્સાહને જોતા મોડી સાંજ સુધીમાં સિત્તેરથી એંશી ટકા સુધીનું મતદાન આ બેઠક ખાતે નોંધાય તેમ લાગી રહ્યું છે. કોયલી ગામમાં અનેક લગ્ન પ્રસંગ હોવાથી એક તબક્કે એમ લાગતું હતું કે મતદાન માટે મતદારો નીરસ રહેશે, પરંતુ ચૂંટણીને ધ્યાનમાં રાખીને મતદારોનો ઉત્સાહ જોતા સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે એડી ચોટીનો જંગ જામશે તેમ લાગી રહ્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડોદરા તાલુકા પંચાયતની કોયલી બેઠક માટેની પેટા ચૂંટણીમાં કોયલી બેઠક ઉપર કુલ સાત હજાર ત્રણસો ને ત્રેસઠ જેટલા મતદારો નોંધાયા છે. મોડી સાંજે છ વાગ્યે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઈવીએમ સ્ટ્રોંગ રૂમ ખાતે ખસેડાશે.
કોયલી ગામની સમસ્ત ગામજનોને મારા જય માતાજી. હું પૂનમભાઈ રાવજીભાઈ જાદવ, ભારતીય જનતા પાર્ટીની પાર્ટીમાંથી જે ઉમેદવારીનો મોકો મને મળ્યો છે, ભારત દેશની અંદર જેમ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબે જે વિકાસની સફળ કર્યું છે, વિકાસથી ભારત દેશને આગળ લઈ ગયા છે, તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલજી સાહેબ તેમને પણ ગુજરાતના વિકાસની અંદર જે ગતિ વધારી છે અને તેથી તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય જે અમારા ઉત્સાહ અને લીડર યુવા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહજી વાઘેલાજીએ જે અમારા કોયલી ગામની અંદર જે વિકાસના કામો આપ્યા છે તે તેમનો પણ સતત અમારી ઉમેદવારી મેં કરી ત્યારથી મારો સતત સંપર્ક મેં રહેલા છે અને સતત એમનો પણ કોયલી ગામ ઉપર એટલો પ્રેમ છે અને કોયલી ગામજનોનો એટલો જ ઉત્સાહ છે. આજે કોયલી ગામની અંદર લગ્નની સિઝન, મોસાળાની સિઝન છે, છતાં પણ ભાઈઓ અને બહેનો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે અને મને મારા ગામ ઉપર પૂરો સંપૂર્ણ વિશ્વાસ છે કે મને જંગી બહુમતીથી વિજય બનાવશે. ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, સૌનો સાથ સૌનો વિકાસ જે સૂત્ર આપ્યું છે એ દેખાઈ રહ્યું છે કોયલી ગામની અંદર અને વિકાસ પણ દેખાઈ રહ્યો છે. કોયલી ગામની અંદર આજે વિકાસની પણ ઝડપ વધી છે અને આવા ઉત્સાહી ધારાસભ્ય આવ્યાથી અમારા ગામના પણ વડીલો, ભાઈઓ અને બહેનોને પણ એટલો જ ઉત્સાહ છે અને કોયલી ગામના જે પણ કામો હશે એ સંપૂર્ણપણે હું ઉત્સાહથી એટલો જ સાથે ધારાસભ્ય સાથે રહીને જે પણ કામો કોયલી ગામના હશે વિકાસના, એની અંદર હું સાથ આપીશ અને જે સંપૂર્ણ મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે તે પૂર્ણ કરીશું અમે.
હું કોયલી તાલુકા પંચાયત એક હું ઉમેદવાર છું. મારું નામ છે સંજયસિંહ ઠાકોર. અને સવારથી અત્યાર લગીન જે ચૂંટણીના વોટિંગ કરવાવાળાનો ઘસારો સવારથી ચાલુ છે. અત્યારે આપણી ગણતરી છે પચાસ સાઠ ટકાનું વોટિંગ થશે અને ગઈ વખત બી કોંગ્રેસ જીતેલી છે અને આ વખત બી કોંગ્રેસ જીતશે. કોઈ વિકાસ જ નહીં સાહેબ, કોઈ જાતનો વિકાસ દેખાતો હોય તો મને બતાવો.
મતદારો કહી રહ્યા છે, મીડિયાનું તો કામ માત્ર તમારા સુધી નહીં પહોંચી જવાનું.
બરાબર.
ક્યાંક ને ક્યાંક એવો પણ આક્ષેપ છે કે આયાતી ઉમેદવાર છો. આ બધા જ વિવાદોની વચ્ચે, આ બધા જ એની વચ્ચે આપ આપની જીતને લઈને કેટલા આશાવાદી છો?
આયાતી ઉમેદવારની વાત કરીએ તો બધાએ આયાતી ઉમેદવાર છે. અમારા એરિયાના એમએલએ બી આયાતી છે, બરાબર. આયાતીનો તો કોઈ મુદ્દો જ નહીં આપણો. પબ્લિક આપણને ચાહશે અને ચાહશે અને આપણી જીત પાકી જ છે. જનતા કોંગ્રેસ જ માગી રહી છે, બે ફિકર કોંગ્રેસ માગી રહી છે.
વિસ્તારના
જે કંઈક મુદ્દાઓ છે અમારી ધ્યાનમાં એ અમે કરવા તૈયાર છે. અમે ઊભા રહીને એ મુદ્દાનું નિરાકરણ કરીશું એવી હું આશા રાખું.
ખાસ કરીને યુવાઓની બેરોજગારી છે આ વિસ્તારમાં અને મોટા મોટા ઔદ્યોગિક સંકુલો આવેલા છે,
યુવાની સાહેબ, યુવાનીની બેરોજગારીની તો અહીં વાત જ નહીં કરવી. બીજેપી વાળાની અહીં હું પરિસ્થિતિ આ લોકો યુવાનોને કરેલી છે એ તો યુવાનો પોતે જાણે જ છે કે ભાઈ હું અમારો પ્રશ્ન છે. કોંગ્રેસે જે વખત કોંગ્રેસનું રાજ હતું અમારા તાલુકા પંચાયતનું, તે વખત કોઈ છોકરા ઘેર હતા નહીં, બધાને રોજીરોટી નોકરી બોકરી મળી રહેતી હતી. આ ભાજપની સરકારમાં બધા અત્યારે તમને બતાવું કે પંચોતેર ટકા છોકરાઓ ઘેર છે. ચાલો કે લાગ્યા હોય નોકરી પર તો એમને એક મહિનો બીજા મહિને તો ઘેર હોય.
આપણી પ્રાથમિકતા બેરોજગારોને નોકરી અપાવવાની.
હા, મારી બે મેઇન મુદ્દો મારો પ્રશ્ન એક જ છે, મારા યુવાનો જે કોયલીના જે બેરોજગાર છે એમને રોજગાર આપવાનું મારું.